મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટે પોતાના પિતૃધર્મ નિભાવ્યા બાદ પોતે પણ લગ્નના બંધનમાં બંધાશે. ગુજરાતના સ્વર્ગસ્થ લોકગાયક મણિરાજ બારોટના અવસાન બાદ રાજલ એક પિતા તરીકે ભૂમિકા નિભાવી હતી, જેમાં ત્રણ બહેનોના ધામધૂમપૂર્વક લગ્ન કરાવી કન્યાદાન પણ કર્યું, જે બાદ હવે પોતે પણ સગાઈ કરીને લગ્નના બંધનમાં બંધાશે. ત્રણ બહેનોને સાસરે વળાવી પિતૃધર્મ નિભાવી આખરે સ્વર્ગસ્થ મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટ હવે જશે સાસરે. ધૂમધામથી કરી સગાઈ, ગુજરાતી ગાયકોએ પણ આપી હાજરી. જુઓ કેવો હતો આ સગાઈનો માહોલ. ગુજરાતના ખૂબ જ લોકપ્રિય ગાયક અને મણિયારો ગીતથી ફેમસ થયેલા સોંગ્સ મણિરાજ બારોટ ભલે આજે તે દુનિયામાં નથી, પરંતુ તેમના ગીતો આજે પણ લોકોને એટલા જ પ્રિય છે. ત્યારે મણિરાજના સંતાનોમાં ચાર દીકરીઓ છે અને કોઈ દીકરો નથી. તેમના નિધન બાદ તેમની દીકરી રાજલ બારોટ પિતા તરીકેની જવાબદારી નિભાવી પોતાની ત્રણ બહેનોના ધામધૂમપૂર્વક લગ્ન કરાવ્યા. રક્ષાબંધનનો તહેવાર પણ ચારે બહેનો સાથે ઉજવે છે. પોતાની બહેન મેઘલના લગ્નમાં રાજલે પોતાના હાથે કન્યાદાન કર્યું અને ત્યારે તેમના કાર્યને લોકો ખૂબ જ પ્રશંસા કરેલ. ગયા વર્ષે પોતાની બંને બીજી બહેનોના લગ્ન ગાંધીનગરના એક ફાર્મ હાઉસની અંદર ખૂબ જ ધામધૂમપૂર્વકથી કરાવ્યા હતા, જેમાં ઘણા બધા ગુજરાતી કલાકારો હાજર રહ્યા હતા. જેમાં પોતાની બહેનો ધામધૂમથી લગ્ન કરાવ્યા બાદ પોતાનો પિતૃધર્મ નિભાવવા બાદ રાજલ પણ ટૂંક જ સમયમાં પોતાના લગ્નના બંધનમાં બંધાવા જઈ રહી છે. હાલ જ રાજલે સગાઈ પણ કરી લીધી છે, જેની તસવીરો અને વિડીયોમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ તસવીરો વિડીયોમાં કપલ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યું છે. રાજલ બારોટે અલ્પેશ બામણિયા સાથે સગાઈ કરી છે. મિત્ર અને પરિવારની હાજરીમાં સગાઈનો પ્રસંગ 20 મેના રોજ યોજાયો હતો, જેમાં ઘણા બધા ગુજરાતની સિંગરોએ હાજરી આપી હતી. રાજલ બારોટની સગાઈમાં ગાયિકા કિંજલ દવે, ગીતા રબારી અને જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ જોવા મળ્યા હતા. તેમને રાજલ બારોટને સગાઈ માટે શુભકામનાઓ પણ પાઠવવામાં આવી અને કેમેરા સામે પોઝ પણ આપ્યા હતા. આ ઉપરાંત રાજલ બારોટની ઘણી બધી તસવીરો શેર કરી છે, જેમાં કપલ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યું છે. સગાઈ દરમિયાન એક એવી પણ ક્ષણ આવી જે રાજલ અને તેની બહેનો પણ ભાવુક જોવા મળી. સગાઈમાં ફોટો સેશન દરમિયાન રાજલના હાથમાં તેમના માતા પિતાની એક તસવીર આપવામાં આવે છે, તે સૌ કોઈની આંખોમાં આંસુ ઉભરાઈ આવે છે. તમને જણાવી દઈએ કે મણિરાજ બારોટની જેમ રાજલ બારોટ પણ ગુજરાતી લોકપ્રિય ગાયક છે. રાજલનો જન્મ પાટણમાં થયો હતો. ગાયકી તેને વારસામાં મળી છે. તેને અત્યાર સુધીમાં 70થી પણ વધુ સોંગ્સ લખ્યા છે અને ગાયા છે. તેમના લાઈવ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં માનવ મેરામ પણ ઉમટી પડતું હોય છે. બ્યુરો રિપોર્ટ પ્રકાશ ગોસ્વામી, ભારતની અસ્મિતા.